ડીસાના માલગઢમાં વાલ્મીકી સમાજનો પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. 16 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલા માંડી શુભ સંસારની શરૂઆત કરી. ડીસા તાલુકાના માલગઢ ગામની જોધપુરિયા ઢાણીમાં આવેલ ભૈરવ દાદાના મંદિરે રવિવારે વાલ્મીકી સમાજનું પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરાયું, જેમાં 16 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસારની શરૂઆત કરી હતી. ડીસા તાલુકાના માલગઢ ગામની જોધપુરિયા ઢાણીમાં ભરેલ ભૈરવ દાદાના મંદિરે રવિવારે ડીસા તાલુકો વાલ્મીકી સમાજ સમૂહ લગ્ન ચેરિટેબલ ટ્રસ્ટ, માલગઢ ગામના ગ્રામજનો અને માલગઢ ગામના વાલ્મીકી સમાજના ભાઈઓના સાથ અને સહકારથી પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં 16 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસારની શરૂઆત કરી હતી, જેમાં માળી સમાજના દાનવીર દાતાઓ દ્વારા દાનની સરવાણી વહેરાવી હતી. ભોજનના મુખ્ય યજમાન સ્વર્ગસ્થ કસ્તુરજી વેનાજી સુંદેશા પરિવારે લાભ લીધો હતો, જ્યારે મંડપના દાતા ફૂલચંદભાઈ દેવચંદજી કચ્છવા પરિવાર, પૂરગતના દાતા વક્તાજી માલાજી ગેલોત પરિવાર, મંગળસૂત્રના દાતા આસેડાના સરપંચ સાગરભાઈ નાગજીભાઈ દેસાઈ પરિવાર, સવેટિયાના દાતા દિનેશભાઈ વશરામભાઈ રાઠોડ પરિવાર, શેઠી પલંગના દાતા મોહનલાલ રણછોડજી દેવડા પરિવાર, પાયલના દાતા ખેતાજી તેજાજી માળી પરિવાર, પાનેતરના દાતા અશોકભાઈ બાપુજી ગેલોત પરિવાર, વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીના દાતા નવીનભાઈ ભીખાભાઈ મકવાણા અને ભીખાભાઈ ધર્માભાઈ ઘટાડ સહિત દાનવીર દાતાઓએ ભેટ સોગાતો આપી હતી. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન અશોકભાઈ બી ગેહલોત એ કર્યું હતું અને દાનવીર દાતાઓનું વિશેષ સન્માન કરાયું. જ્યારે વાલ્મીકી સમાજના લોકોએ ભોજન પ્રસાદીનો લાભ લીધો હતો અને આ પ્રસંગે પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચિમનભાઈ સોલંકી, વાલ્મીકી સમાજના સમૂહલગ્નના પ્રમુખ રમેશચંદ્ર મેજિયાતર, ઉપપ્રમુખ અમૃતભાઈ મકવાણા, મંત્રી ઈશ્વરભાઈ મકવાણા, મહામંત્રી જયંતિભાઈ મકવાણા, સહખજાનચી નેનુરામભાઈ મંજીભાઈ રાઠોડ, ખજાનચી ચંદુભાઈ ડાલવણિયા, કન્વીનર જગદીશભાઈ પરમાર, માલગઢ સરપંચ ગટુબેન ભેરાજી સુદેશા, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા જિલ્લા ઉપપ્રમુખ મગનલાલ માળી, ડીસાના ધારાશાસ્ત્રી કૈલાશભાઈ વી ગેલોત, ગુજરાત પ્રદેશ મંત્રી બક્ષી પંચ મોરચો ભાજપના PN Mali, Bhairav young voice group અને ગ્રામજનો, કૈલાસધામ ચેરિટેબલ ટ્રસ્ટ, રામા બાપુ ગૌસેવા સમિતિ માલગઢ, ગોગા ધણી નવયુવક મંડળ, જય જોગમાયા પ્રાથમિક વિસ્તાર માલગઢ, વાલ્મીકી સમાજ અને માલગઢ ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આ કમિટીને મારે કેવું છે, તમે આ જગ્યાને પવિત્ર કરવા માટે અહીંયા પસંદ કરી આ જગ્યા. 16 16 દીકરીઓ પરણે છે. વાલ્મીકી સમાજની 16 દીકરીઓ પરણે એનાથી વિશેષ કંઈ હોઈ શકે નહીં. મિત્રો, મારે બીજા અભિનંદન આપવા છે.
આજે આ જગ્યા ઉપર પ્રથમવાર 16 લગ્ન થતા હશે. પ્રથમવાર જ થાય ને, એટલે કોઈ સમાજના પ્રથમ લગ્ન થાય છે એ પણ વાલ્મીકી સમાજથી શરૂઆત થઈ છે. એટલે મને એમ લાગે છે આ સુકન ખૂબ સારા છે, બરાબર કે નહીં મિત્રો? બીજું, 16 નવ દંપતીઓને મારા હૃદયપૂર્વકના ખૂબ આશીર્વાદ, અભિનંદન. માતાજીને પ્રાર્થના કરીએ કે એમનું જીવન સુખમય, ફળદાયી, યશસ્વી નીવડે, એમનું દાંપત્ય જીવન યશસ્વી નીવડે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. મિત્રો, દાતાઓનો બહુ ફાળો છે, દાતાઓ વગર શક્ય નથી. આપણને એમ થાય કે દાન આલવાથી શું થતું હશે, શું થતું હશે? કૃષ્ણએ જ્યારે અર્જુનને કીધું, હે અર્જુન, તારે આ પાત્ર, પાણીના પાત્રમાં પગ રાખવાનું છે, તારે માછલીની આંખ વીંધવાની છે, તારે આમ કરવાનું છે, તેમ કરવાનું છે, ત્યારે અર્જુન બગડ્યા કે આ બધું જ કામ પ્રભુ મારે કરવાનું, તો તમારે શું કરવાનું છે? ત્યારે કૃષ્ણ